સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા આજે મળી હતી, જેમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. સામાન્ય સભા સમિતિ કચેરીના સભાખંડમાં મળી. સભામાં શિક્ષણ સંબંધિત અને પ્રશાસનિક મુદ્દાઓ પર મહત્વપૂર્ણ ચર્ચા અને નિર્ણયો થઈ શકે તેવી શક્યતા છે. આજે સવારે સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા સમિતિ કચેરીના સભાખંડમાં મળી હતી. સભામાં શિક્ષણ સંબંધિત અને પ્રશાસનિક મુદ્દાઓ પર મહત્વપૂર્ણ ચર્ચા અને નિર્ણયો પર મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. સાંસ્કૃતિક સમિતિ, મધ્યસ્થ વિજ્ઞાન ભવન સમિતિ અને ભવન સમિતિના હાલમાં થયેલા સભાઓના અહેવાલોને મંજૂરી માટે ખાસ ચર્ચાઓ થઈ હતી. સુરતની સરકારી શાળાઓમાં ધોરણ 3થી 6ના 6000 વિદ્યાર્થીઓને Start to Step Two Foundational English Skills Training આપવાનો કાર્યક્રમ સ્ટેપ અપ ફોર ઇન્ડિયા સંસ્થા દ્વારા શરૂ કરવાની યોજના ચર્ચા હેઠળ છે. શિક્ષકો અને શિક્ષિકાઓએ સરકારી ગેજેટમાં પોતાના નામના ફેરફાર કરાવ્યા હતા. તેમને શાળા અને કચેરીના રેકોર્ડમાં અપડેટ કરવાની પ્રક્રિયા મંજૂર કરવામાં આવી છે. સભાના નિર્ણયો શિક્ષણ વિભાગ અને સંબંધિત શાળાઓમાં અમલમાં મૂકવામાં આવશે. આ સભા શિક્ષણ ગુણવત્તા સુધારણા અને વહીવટી સુગમતા માટે મહત્વપૂર્ણ ગણવામાં આવે છે.
આજે સામાન્ય સભામાં છ કામો અહેવાલના હતા. એક સંસ્થા દ્વારા 6000 બાળકોને ભણાવવામાં આવે છે, એ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા બધા ગેઝેટના કામો હતા.
સાહેબ, એક મુદ્દો વિવાદ પણ થયો કે અંગ્રેજીના શિક્ષકો આ શિક્ષકો ક્યારે મળશે?
અંગ્રેજીમાં શિક્ષકો, તમને ખ્યાલ હોય તો આપણે બે કેમ્પ કર્યા ને એમાં વિદ્યા સહાયક તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા શિક્ષકોની નિમણૂક થઈ વિદ્યા સહાયક તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ 18થી 20 અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે, 28 આવ્યા છે અંગ્રેજી મીડિયમમાં, હિન્દી મીડિયમમાં આવ્યા છે, ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ 171 જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરી છે. આજે જે અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો, તો એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરીને એ લોકો આવતીકાલથી શાળામાં જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.
બુકના ઉપર ફોટા લઈને વિવાદ હતો કંઈ?
હંમેશા કોઈ પણ જગ્યાએ હોય, ધારો કે હું એમને પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે લોકો દિલ્હીમાં અરવિંદભાઈનો અહીંયા સુરતમાં ફોટા લગાવવામાં આવે છે, શાના માટે? અમે માનીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદી વિશ્વ પુરુષ છે અને એ વિશ્વ પુરુષ હંમેશા શિક્ષણની બાબતમાં ચિંતા કરતા હોય છે અને હંમેશા આપણે પ્રશ્નોત્તરી કરતા હોય છે વિદ્યાર્થીઓ સાથે, તો એ અમારા આદર્શ છે અને એનો ફોટો હોવો જ જોઈએ એવું હું માનું છું.